Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કારેલાનું શાક. આ કારેલાનું શાક માત્ર સાદા મસાલાથી આપણે બનાવવાના છીએ અને આ શાક નવી રીતે બનશે અને તરત જ બની જાય તેવું છે. અને આ શાક બનવાનું છે ખડખડિયું અને કોરું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી ખડખડિયું અને કોરું કારેલાનું શાક. કારેલાનું શાક બનાવવા માટે અહીં મેં બે મોટા કારેલા લીધા છે અને કારેલાને સારી રીતે ધોઈ લીધા છે. આ કારેલા વજનમાં અઢીસો ગ્રામ છે. ધોઈ લીધા પછી આપણે આગળ પાછળનો ભાગ અને તેની ઉપરની આછી આછી છાલ એવી કાઢી લેશું. આપણે બંને કારેલામાંથી આ રીતે આપણે છાલ કાઢી લઈએ. કારેલાની છાલ ઉતારી લીધા પછી હવે આપણે આછા આછા ટુકડામાં રાઉન્ડ શેપમાં કાપી લઈએ. જો રાઉન્ડ શેપ એકદમ આછા કરવાના છે એટલે આ શાક એકદમ ઝડપથી ચડી જાય. આ રીતે આછા ટુકડા આપણે કરી લેશું. કારેલાની છાલ ઉતારી અને ગોળ સ્લાઇસમાં આછા આછા આપણે કાપી લીધા છે. અને એક કારેલું થોડું પાકી ગયેલું હતું અને એક કારેલામાં બી પણ છે, પણ આ શાક બિયા સાથેનું બહુ સરસ લાગે છે. અને આ શાકમાં આપણે મીઠું ચોળીશું નહીં, એમનેમ જ બનાવવાના છીએ. અને આ શાક ટ્રેડિશનલી રીતે બનતું અને વર્ષોથી જૂની રીતે બનતું છે અને એકદમ દેશી મસાલા અને યુનિક રીતે બનતું શાક છે. તો તેના માટે પૂરેપૂરો વીડિયો જોતા રહેજો. હવે આપણે શાકનો વઘાર કરીશું. તેના માટે મેં એક જાડા તળિયાવાળી એલ્યુમિનિયમની કઢાઈ લીધી છે અને તેમાં એક ચમચો તેલ ઉમેરેલું છે. તેલ ગરમ થઈ ગયું છે અને હવે તેમાં આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. આ શાકમાં આપણે જીરું ઉમેરવાનું નથી. બંનેને આપણે એકદમ સરસ રીતે ફ્રાય થવા દેશું. અહીં રાઈ ફૂટવા માંડે એટલે આપણે કારેલા એડ કરી દઈશું. ગેસની ફ્લેમને અહીં આપણે મીડિયમ રાખીશું. કારેલાને આપણે થોડા તેલની અંદર ઉપર નીચે કરી લઈએ.
અને હવે આપણે મસાલા એડ કરીએ. મેં જેમ કહ્યું તેમ એકદમ બેઝિક મસાલાથી બનતું આ શાક છે, કોઈ પણ જાતની ઝંઝટ વિના અને તરત જ બની જાય તેવું. અડધી ચમચી હળદર ઉમેરી દઈએ, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી ઉમેરી દઈએ. બધા મસાલા આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. કારેલાના અલગ અલગ શાકનો વિડીયો મેં ચેનલ પર મૂકેલા છે, જેને તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. આ શાક એકદમ દેશી રીતે બનતું, ઓછા મસાલાથી અને ઝડપથી બની જતું શાક છે. અને આ શાક બનવાનું છે ખડખડિયું શાક. ટેસ્ટમાં બહુ સરસ લાગે આ શાક. અને હવે આપણે ઉમેરી દઈશું શાકની અંદર બે ટેબલ સ્પૂન ગોળ. અને આ શાકને આપણે ગોળ સાથે જ ચડવા દેવાનું છે. ગોળને આપણે શાકની સાથે મિક્સ કરી લઈએ. અને આ શાક બનાવવા માટે કઢાઈ જાડા તળિયાવાળી લેવાની એલ્યુમિનિયમની, એટલે શાક સરસ એકદમ સરસ રીતે ચડી પણ જાય અને સ્વાદ પણ સરસ આવે. ગોળને આપણે મેલ્ટ કરી લઈએ. હવે ગેસની ફ્લેમને હવે આપણે સ્લો કરી દઈએ અને હવે ઢાંકીને આપણે શાકને કૂક કરીએ. અહીં શાકની અંદર પાણી એડ કરવાનું નથી. સાતથી આઠ મિનિટ પછી આપણે ખોલી લેવાનું છે. જુઓ, શાકના અંદર જે કારેલા છે એનો કલર ચેન્જ થઈ ગયો છે અને કારેલા એકદમ સરસ રીતે કૂક થવા માંડ્યા છે. અને હવે આપણે બીજું કામ કરવાનું છે. ગેસને આપણે ફાસ્ટ કરવાનો છે અને ફાસ્ટ ગેસ પર ઢાંક્યા વિના આ શાકને આપણે આ રીતે ચડવા દેવાનું છે. છે ને નવી રીતે બનતું આ શાક, ટેસ્ટમાં તો બહુ જોરદાર લાગે લાગે છે આ શાક. કોરું અને ખડખડિયું એવું કારેલાનું શાક તૈયાર થાય છે અને એકદમ બેઝિક અને ઓછા મસાલાથી બનતું આ શાક છે. જો આ રીતે આપણે ખુલ્લું જ ચડવા દેવાનું છે. જાડા તળિયાવાળી કઢાઈ એટલે લેવાની છે કે શાક તળિયેથી બળે નહીં.
આ રીતે કરીશું ને એટલે મોઇશ્ચર બધું ઉડી જશે. આ રીતે આપણે ખુલ્લું ચડવા દઈએ. પાંચ મિનિટ પછી આ રીતે ખુલ્લું શાક જેમ જેમ ચડતું જશે ને એમ કલર ચેન્જ થતો જશે. જો કલર તેનો બ્રાઉનિશ થતો જશે. જો બધું મોઇશ્ચર ઉડવા માંડ્યું છે. જો હજુ પણ આપણે રાખીશું એટલે એકદમ સરસ રીતે આ શાક કોરું થઈ જાય. બે મિનિટ પછી જુઓ શાકનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને બધું મોઇશ્ચર ઉડી ગયું છે અને આ શાક આપણું ખડખડિયું તૈયાર થયું છે. હજી ઠંડુ થશે ને એટલે કારેલા એકદમ આ શાકમાં ક્રિસ્પી બની જશે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને બ્રાઉનિશ કલરનું આ શાક આપણે પછી સર્વ કરીશું. સર્વ કેવી રીતે કરવું એ પણ હું તમને બતાવું છું. ત્યાર પછી શાકને આપણે બીજી પ્લેટમાં કાઢી લઈએ ને, જુઓ તો એકદમ ખડખડિયું એવું શાક તૈયાર થઈ ગયું છે અને નીચે પેનમાં તેલ રહી ગયું છે, તેલ બધું છૂટું પડી ગયું છે. જો આપણે નાખ્યું હતું ને તેનામાંથી થોડું વપરાયું છે અને બાકીનું પડ્યું રહ્યું છે. તો આ તેલનો ઉપયોગ તમે બીજી કોઈ પણ શાકભાજી કે દાળ વઘારવામાં કરી શકો છો અને એકદમ સરસ એવું શાક તૈયાર થઈ ગયું છે. હવે આ શાકની આપણે સર્વિંગ કરીશું. કારેલાના ખડખડિયા શાકને પ્લેટમાં લઈ લીધું છે. બીજા કોઈ મસાલા કે લીંબુ કે કોથમીરી ઉમેર્યા વિના આ શાક તૈયાર થાય છે. બેઝિક મસાલા અને ઓછા તેલથી ગોળવાળું આ કારેલાનું શાક બને છે. કારેલાના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું બીજી આવી જ નવી રેસીપી સાથે.